વાયરલ વિડિયોની હકીકત સામે આવી. માંડવી તાલુકાના બિદડા ગામે ત્રણ મહિલાઓ દ્વારા આધેડ વયના એક વૃદ્ધ પુરુષ ઉપર નિર્દય રીતે હુમલો કરવામાં આવ્યો હતો. દીકરી પ્રેમી સાથે ભાગી જતા પ્રેમીના પિતાને એકલો જોઈને ત્રણ મહિલાઓએ ઢોર માર મારી, કપડાં કાઢી વૃદ્ધને અપમાનિત કરેલ. આ ઘાયલ વૃદ્ધને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલા. હોસ્પિટલ ખાતે તેમણે અંતિમ શ્વાસ લીધા હતા. કોડાય પોલીસમાં આ ત્રણેય મહિલા વિરુદ્ધ વૃદ્ધને માર મારવાનો કેસ નોંધાયો હતો. ઘાયલ વૃદ્ધ મૃત્યુ પામતા હવે તે કેસ હત્યામાં પરિણમ્યો છે. પરંતુ સૌથી આઘાતજનક બાબત એ છે કે સરા જાહેર રસ્તા ઉપર જાહેર ચોકમાં ત્રણ મહિલાઓ એક વૃદ્ધને ઢોર માર મારી રહી હતી, છતાં પણ સ્થાનિકે હાજર લોકો જોતા જ રહ્યા, કોઈ વૃદ્ધને બચાવવા ન ગયું. આ બનાવ બાબતે પોલીસે ત્રણ આરોપી મહિલા અને કાર ચાલક વિરુદ્ધ ગુનો દાખલ કરી તેઓની અટકાયત કરી છે.